ભગવાનને માખણ અતિ પ્રિય. માખણ બધી દ્રષ્ટિએ શુભ છે, આરોગ્યની દ્રષ્ટિએ પણ શુભ છે. થાઇરોઇડ નામનો રોગ આવે, થાઇરોઇડ ગ્રંથિ ફૂલે માણસની. આયુર્વેદ એમ કે જે માણસ બાળકને એક થી બાર વર્ષ સુધી, જન્મથી લઈ એક થી બાર વર્ષ સુધી માખણ ખવડાવવું જોઈએ, જિંદગીમાં કોઈ દી થાઇરોઇડ ન થાય. જે માણસ માખણનું સેવન કરે કોઈ દી કડચલી ન પડે મોઢામાં, કોઈ ક્રીમ, કોઈ પાવડર, કોઈ મેકઅપ કરવાની જરૂર ન પડે. જે માણસ માખણ ખાતો હોય એનો ચામડીનો રંગ ઉજળો બની જાય, આયુર્વેદ કહે છે. એકસો ને પચીસ વર્ષના ભગવાન થયા, મોઢામાંથી એક દાંત નતો પડ્યો, માથામાં એક વાળ સફેદ નતો થયો, મોઢા ઉપર ક્યાંય કડચલી નથી પડી. એકસો પચીસ વર્ષની ઉંમર ભગવાનની થઈ તોય માખણનો પ્રતાપ. ભાલકામાં પણ આજે ભગવાનની જ્યાં મૂર્તિ છે, તમે જાઓ, એ મૂર્તિ ઉંમર એકસો પચીસ વર્ષની છે ભગવાનની, પણ મૂર્તિ જોવો તમને જુવાન લાગે. એકસો પચીસ માણસ વર્ષનો માણસ તો વૃદ્ધ થઈ ગયો હોય, નમી ગયો હોય હાવ. ભાગવત એમ કે ભગવાનના માથામાં એક સફેદ વાળ નતો આવ્યો, મોઢામાં દાંત સલામત હતા, આંખનું તેજ સલામત હતું, ક્યાંય શરીર ઉપર કડતલી નથી પડી. કારણ માખણનો પ્રતાપ.